આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સોજેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું એ રીતના છૂટ. ડુબાઈને એમના સાડા બે નીચે હતા, એ બચાવવા માટે ઉપર ગયા હતા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો. એ વિડીયોમાં આવે છે, એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા. બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર પંદરસો લીટર ડીઝલ, પછી એની જે ગો કાર્ટ હાલે છે એમાં વાપરવા માટે કંઈક બારસો કે તેરસો લીટર પેટ્રોલ, નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો. એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું, અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો. પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની. અને નવ્વાણું રૂપિયાની એ લોકોએ સ્કીમ રાખી હતી દેવ દિવસ, તો નવ્વાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું. માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સોજેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો છૂટ છે.